એલા ટીડો કાં આવે? આ ઓસિંતાનો કા પડી ગયો?
હલો એ ભાઈ, રઘલો ક્યાં છે?
રઘલો આ બેઠો.
ન્યા શું કરે?
બસ હવે લગન થઈ ગયા તો બેઠો ઈ.
હાલો.
હેલો.
હા, એક પછી એક, એક પછી એક.
લોહી પીધું આપણે.
આવી તો કહું લોહી પીધું.
જો આવી.
કા ટીડા કેમ છે? આ કઈ બોલતો નહીં.
કાકા જોવે આવી રીતે?
આ જોવાનું કારણ છે કે ઓલું લગ્નમાં ઈ હતો ભાઈ.
હા.
આ ઓસીતાનું થયું. વિરમભાઈ કે મને એ કે હવે શું કરવું લગ્ન? હું કહું દબાવી દો, ટીડાનું સમજાય.
ઓહો, હવે
હવે કીધું મારે એને સમજાવ, તું ટેકો દે ને આ કીધું લાકડી પાછી જતી ઓલી ફૂઈની ઘોડી તણકાય છે.
હા હા, હાલો. અરે ના ના.
કા ટીડા કેમ છે? હા, પૈનમાં કઈ આવતું નથી ને મરાઈ જાવ નહીં.
એક આકડી મારીને
એ તો હું કે
કા કા
વગર શિયાળે કિલો એક કાઢ નાખી
હું પણ
કીધા વગર.
અરે પણ ઓય લગ્ન નું કે આમ જો
એ તો મને ખબર છે, હું હતો તેથી હગાઈમાં.
એમાં જો તું તારી નિરાય શાંત થા. આગળ બધી માંડીને વાત કરી,
હું
માંડીને વાત કરીએ તો 2000 નિરાયથી પાણી બાણી પીવું તો ભરી આવું નહીં તો એમાં મારો દીકરો હું તું હું ભાઈ ખીજાઈ કેમ ગયો એટલું બધું?
ના પાણી નથી પીવું. ખીજાય જાય ને મને હરખ ન હોય.
અરે હરખ તો બધાયને હોય એ વાત સાચી, પણ તું એટલો બધો ખીજાઈ જાય એમાં મારો પણ છે ને ભાઈઓ
આ કઈ પાછું ઘડી ઘડી તો નથી થવાનું.
એમ નહીં.
અરે પણ તમે બહાર હતા ને તો પછી આપણે અમે વિચાર્યું કે તમે આવો ને પછી આપણે તમને કહેવું, તમને કહેવું.
પછી હું પછી પાછા ફેરા ફર્યો તમે
ના ના, આપણે બધા ભેગા ફરવા જાહું.
ક્યાં?
જાહું તમે કેવો ન્યા. તમે બહાર હતા અને અમારા લગ્ન નક્કી થઈ ગયા એટલે અમે લગ્ન કરી લીધા.
એ તો
તો જરીક ફોન તો કરાય ને.
અરે પણ તારો ફોન ઓલો શું કહેવાય નેટ કવરેજની બહાર આવે, જેમ રિંગ મારી એમ થાય.
હવે તમે ભૂલી જાવ ઈ બધુંય ને આપણે બધાય પાછા ફરવા જાહું ને તમને અમે પાર્ટી આપશું.
એ તો કીધું તું જ નહીં. હું કહું એ ટીડો આવશે ને તો એ મારું માની જાહે અને એને છે ને અમારે ભેગો ફરવા લઈ જાવ એમ કીધું.
હા.
અટાણે જી બોલ્યા ને ઈનો ફોન પાછો મને ન આવ્યો ને ફરવા વયા ગયા એટલે આ લાકડી હગી નહીં થાય.
હા,
ના ના, તમને મૂકીને ફરવા ન જાય.
અરે ટીડા તારા વગર ડગલું ન ભરું, પણ આ તો બધું ઉતામળ થઈ ગયું.
હા,
તારે અહીંયા બહાર હતું, તું બે દી આવે એમ નતો, તમારે હાવ પપ્પા પપ્પી લઈ લેવાનો હતો, એ તો ખબર છે. પણ તને આમાં ખબર ન પડે ને.
એ રૂપી દીદી, તમે તો બહુ સરસ લાગો છો.
હે.
એ લાગે તો હું
તમે તો બેહો શાંતિથી ક્યાંક.
લ્યો, એટલે હું સરસ લાગુ કે નહીં એમ? હે લાગુ ને? વેફર ખાવી તાર?
નથી આવી.
પડી ગયો ને એક
એ પડી આખી વેફર ખા. હું
લઈ આવું.
ઈ સોળા બાટલી હે બે સોળા બાટલી, સોળા બાટલી હે બે સોળા બાટલી.
દાંત કાઢી દે. હવે ડાય છે આ તો. હે એ તો સોળો બોળો બધું આપણે ફૂલ સગવડ છે, ફ્રીજમાં પડ્યું.
હા, ને આપણે એમ પાછું કેવું નથી, આપણે છોકરા પક્ષથી એકેય હલકા નથી હો.
ના ના ના, એ બધાય કાંઈ છે વ્યવસ્થિત. ઓલી પડ્યું ને ફ્રીજમાં તારા હાથમાં
હા, એ પડ્યું.
દઈ દ્યો, એક દઈ દ્યો, ટાઢા કરો.
હાવ હબાવ રાખ્યું બધું. હા, એ ઉર્મી ત્યાં લઈ આવી હતી
જા લે, જા લે,
લઈ આવ.
આ છોકરીને.
બે વેફર ને સોડા બે.
શું કરે બધા?
મજા કરે.
હે
પણ તું આટલી ક્યુટ હે તો કેમ આટલો ગુસ્સો કરે છે?
વાંધો નથી ને?
પણ આ જોવ ને, માથું થકવી દીધું.
અલે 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 અલે, વેફર ખા, અલે સોડા પી, સોડા. ગુસ્સો કરમાં, અલે અલે, સોડા પી, સોડા.
ટાઢું રેવાય હો, ટાઢું રેવાય.
ટાઢું ટાઢું રેવાય ગગલી, ટાઢું રેવાય.
સોડા પી.
હા
હા જો મજા આવી તો ઠીક.
બરફ થઈ જા.
જો હવે ટાઢી પડી. એ તો દરેક છોકરા છે ને, અમુકને ગરમ મગજ હોય ને એ એટલે ટાઢું.
હા,
જેમ કે આપણા ટીડા ભાઈ મગજ ગરમ છે.
હા, ટીડાભાઈને સોળા પીવો તાર ભાઈ ઘૂંટડો માર લે ને, હું તો બીજો ઘૂંટડો
ના ના, નથી મારવો ભાઈ.
લગનની ખુશીમાં.
માર.
ઈ ઘોટલો તો મારીશું આપણે, જાઓ ને તે દી.
હા,
હા, ફરવા લઈ જાઓ લઈ જાઓ, તું ટેન્શન કાં છે
હા હા, હું કઈ ત્યાં જાઉં કે પછી તમારે તમે કહો ત્યાં?
તું?
અરે તમે કયો ન્યા.
હા, એમ કરવું રૂપી આનું માનવું જો આ મારે છે ને, હા હૈયાનો હાર છે તો કે તો પગના કડલા છે તો પગના કડલા છે, બધું છે આમ.
હા હા, તમે કયો ન્યા જ જાઉં.
હા, સેવન સિસ્ટરમાં જાઉં. હાલ, સેવન સિસ્ટર.
હે હા, એ ગમે ત્યાં લઈ જાઉં ભાઈ.
હા હા
હા
સેવન સિસ્ટર વાળા પેલા હાસવો.
કે ને તે આમાં ઘણી ભૂઈને બધું બરોબર નથી લાગતું તને? જો તઈ હાથવલ જ છે.
હા,
બેટા, તને ખબર ન હોય, ઈ મને હાચવે એવું તો મને કોઈ ન હાચવતું.
હા કાકા, હા
તમને શું ખબર હોય, પેલા દી આવ્યા હજી તો.
એવું છે બેટા, તું ખાઈ લે હો.
આ વેફર તોડજો વાલિયો.
ઓહો, આ એ તોડવું પડશે. અત્યાર સુધી તોડી જાય આમ વેફર જ તોડી ના.
એ તો બાયડી હાસવ્યું ને તો એમ છે.
આ તો બહુ ઉસ્તાદ છે. લે, આ તો ફૂઈ હવે જ્યાં ભાઈ. મેડમ આ લ્યો ખાવ. લે, આની એનું ચાલુ કર્યું, છોકરા હાથું છે એ. હા હા, ખાય ખાય. હવે જોઈએ કઈ.
બગલા તારો તો જામી ગયો ભાઈ.
હા
હા.
બહુ જામી ગયું, બહુ બહુ જામી ગયું,
હા, એને કેમ છે એ તો તું. હા રૂમા જામી ગયું
બહુ જામી ગયું, જામી ગયું.
જામી ગયું. હવે વિખાય નહીં મોતીડા.
તો ઠીક, હું બધું સારું છે.
હમ.
પણ એને જો વેફર નો વેફર ઓલા ફૂઈ છે ને, નકર હબકાવી નાખે એમ છે.
ઓહો, ક્યાં ફુયારી મલાઈ જો તો મને.
હે ફૂઈ ભાઈ જો આમાં ક્યાંક આડાવરા નાવા ગયા તો એ અહીંયા જ રહી ઓમ અમાર ભેગા, એમ જ સમજવાનું.
બોલવામાં ધ્યાન રાખજો.
હા,
ટીડાને કઈ નોખી એ મન જ લબલબાવે એક ધારો. મેં તો એનું હું ખાધું ને.
એ તમારે એક વાહે પડી ગયા.
ના ના, એ તો ટીડાને એટલે પછી
પણ એમને એટલે આ ભણ્યો એટલે હું મને હાકી જ લેવાનો.
હાકી જ લેવાનું હોય, એવું જ હોય.
લે.
નકર લગન ના કરાય.
પણ હા, એટલી બધી ન ખેસ લેવાની હોય.
હા.
એમાં જ હોય.
એમ જ હોય. તમે કયો એમ બીજું હું?
હાલો તો તમારા મહિલા મંડળ ને લઈ આવો, અમે અમારા ઘણું મંડળ ને લઈ આવી, બસ લઈ થાય. હાલો ખેતર વૈશારે પટમાં. હાલો કરવું.
ના, અમારે નથી લઈ આવવા મહિલા મંડળ.
ખબર જ છે કે હારી જવાના છે. હે.
ઓહો, તીએ સારું કર્યું હો ભાઈ.
Sorry sorry.
તો આ બસ રૂપલી આની દીધી હો.
ફૂઈએ તો દીધું પણ વાહે આઈ દે.
એ તો અડી ગયો એ ભૂલમાં.
અડી ગયો ને તો.
હવે આપણે ફરવા કેદી જવાનું છે? તમે નક્કી તો કરો.
તમે નક્કી કરી લ્યો પછી. આ બધા નિરાંત શાંતિ થઈ જાય ને પછી જાવ.
હા હા.
હો?
ફરવા તારી બાનું હોય. હું લઈ જાવ તો હે નહીં, લઈ જાવ તો.
લઈ જાવો તો જોઈએ ને.
27 તારીખ રાખો, 27 તારીખ.
27 તારીખ.
28 તારીખે પાકું.
27 તારીખે ભાગો.
હા.
બે હાથડા 27 કે એકડા હાથડા 27?
બગડે હાથડે.
બગડે હાથડે.
બગડે હાથડે.
બગડે હાથરે, એકડે હાથરે નહીં, એકડે હાથરે.
તો પણ સાદી ભાષા બોલો, 27 27 શું આમ સીતાવી એમ કહેવાય.
હા.
એટલે અમને બધું ખબર પડી.
અમને ખબર ન.
હે, બસમાં જાઓ, ટ્રેનમાં જાઓ, પ્લેનમાં જાઓ, કીમાં જાઓ?
તમે કયો એમ.
તારી ઈચ્છા હોય, આપણે તો હું તો બધું હાવ આમ ફૂકી ફાટે.
ઓહો હા.
પણ તું તો મારા ભેગો, તને નથી ખબર ખરાબ ને બધું, તો પછી આપણે શું વાંધો?
હા, આપણે આપણી રીતના જ જાવ.
રોટલી છે ને એ રોટલી ઓછી ખાય ને રોટલો ઓછો ખાય, એ વેફર ને ઓલું શું કહેવાય ઈ જ દબાવે.
થમ્સ થમ્સ અપ.
હા, આપણે બે રોટલા ખાઈને હોઈ
એ નથ કરવું થમ્સ અપ કે કઈ નથ લેવું, હવે બેહો શાંતિથી.
ચા શું ચાલુ છે અત્યારે?
ઈ તમે દીધું એટલે, નકર મારે નથ પીવું.
એમને હજી પીવું હોય તો આપણે કાંઈ નથી.
આખું ઓલું વેન્ડિંગ મશીન કેવાય, શું કહેવાય ને, બોટલ એમાં સિક્કો નાખવાનો ને કાઢવાનો.
હા હા હા.
હા.
એ મશીન ઘેરે પડ્યું કા અંદર રૂમમાં.
પડ્યું ને.
સિક્કાવની તાણ નથી, નાખીને ડાયરેક્ટ કાઢ લેવાની જે બોટલ જોતી હોય.
હા.
અહીંયા આપણે હતી ફેક્ટરી.
ઉર્મી તો પાણી જ માર દીકરા આને પા ટીડાને પાણી
એ પાણી નથી પીવું ને, હાલો મારે જાવું કામ છે.
એ નસો સડી જાહે પાણીનો, રેવા દ્યો, પાણી નથ પાવું, હમણાં અમે વયા જાહું.
વયા જાઓ, વયા જાઓ હો, તમે વયા જાઓ, મહેરબાની કરી વયા જાઓ.
હાલ હાલ.
હાલો હવે આમ જાય.
પાછા કેદી આવી
હાલો હવે જઈએ.
ફૂઈ આવે તો
હા,
આ લઈ જા હાલે.
બરેક જો.
પાછા કેદી આવી છો ઢીંગલી બેન?
બાય. હવે કઈ ખબર નથી, આવીએ તો અહીંયા આવીશું.
હા તો આવી જાઓ વેલે રહો, મજા આવી.
ફૂઈને કહેજો અમારું.
હા
હા હા, આવી જાઓ,
હા
આવી જા રખલા, આવી જા, આવી જાઓ.
ફોન કરજો. 27 તારીખ, 27 તારીખ.
હિતાવી તારીખ, હિતાવી તારીખે આપણે પાકું છે ને.
27 તારીખ લઈ જાયજો, 27 તારીખે હો.
હા તારે
હા હા
એ તમારી ટિકિટ નથી હો, અમારા ટ્રેનની જ છે.
આવવું એમને, તારે આવવું 27 તારીખે
હા, મને સોપાટી લઈ જાય છો.
તો સેટિંગ બગડ્યું ન્યાય રખલા.
સોપાટી નથી, ત્યાં સોપાટી નથી જવું, અમારે ટ્રેન જ જવાનું છે. તમારી ટિકિટ એકેયની નથી.
હા હા, તમને લઈ જાઉં.
લઈ જાઓ એને, લઈ જવાય, છોકરું છે ને.
અમે કઈ ઉપરથી પડીએ?
ના ના ના, પણ તમને ના ખબર હોય, અમારે ટ્રેન નું જ છે.
હા, અમે આવીશું, અમે ભેગા આવીશું.
હાલો હાલ, નથી આવું તમારે. હાલો હાલો હાલો, આમ આમ આમ.
અમે કઈ છે બોયડીનો બોર.
હાલો જાઓ જાઓ.
હાલ હાલ.
તો રૂપલી, હવે છે ને, હવે એક કામ કરીએ આપણે.
હા, હું
હવે છે ને આપણે આ બધી ટીંગણમાં પડવું નથી.
તો શું કરશું
પણ એમાં એવું છે, હવે તું તારી રીતે સમજની, હમણાં આપણે બે વાતો કરવાનો વેત નથી આવ્યો લગ્ન થયા પછી.
હાલો ને તો ક્યાંક આપણે બીજી વાડીએ જઈએ.
એટલે હું કહું તને, હવે છે ને આપણે ઓલી વાળી વયા જાય.
હા હાલો. હોન્ડા ક્યાં?
એ ઓલા આવ્યું છે ને કાંઈ ઘુમરું મારીને વયા જાય. મને ફોન કરજે, ફોન કરજે, હું શીશો એ હોન્ડામાં બધું પડ્યું.
તો ચાવી ક્યાં હોન્ડાની? હાલો હાલો હાલો, ફૂલે ફૂલ જવા દો હવે, કંટાળી ગયા આનાથી.
તો હાલો.
હાલો
હા, બસ ફૂલે ફૂલે જવા દે. એક કામ કરે, હાલે આ ફાર્યું લઈ લે, હાથમાં પકડજો.
હા લાવો, હાલો. હા હાલો.